ભાગે ભગવાનને આપી શકતા નથી આપણે. પણ એક નિર્ણય મગજમાં લખી રાખજો કે ભગવાન તમને આપે છે અને એ જો તમે ભગવાનના કામમાં વાપરવાનું બંધ કર્યું તો એને આપતાય આવડે છે ને લઈ લેતાય આવડે છે. એક તાળાને એક જ ચાવી હોય, પણ એ બે વસ્તુ કરે, એ બંધે કરે અને ખોલે ખરી. અને બે વસ્તુ આવડે છે, લક્ષ્મી આપતાય આવડે છે અને હારા કામમાં વાપરે નહીં એની પાસેથી લઈ લેતાય આવડે છે ને. તો ભગવાને તદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયેત, પોતાનું સર્વસ્વ ભગવાનને સમર્પિત કરી દીધું. જે છેલ્લી આત્મનિવેદનમ, નવધા ભક્તિમાં છેલ્લી ભક્તિ છે, પ્રભુ બધું તમારું, હું પણ તમારો હવે તો. અને આપણે જો કોઈના થઈએ તો પછી એમ કહેવાની જરૂર નથી કે આ હોતે બધું તમારું. હાથી આપ્યો કોઈને તો પછી એમાં લખવું ન પડે કે અંબાડી હોત તમને આપવાની છે. હાથી આપ્યો એટલે અંબાડી આવી જ ગઈ. એમ અહીંયા બધું જ ભગવાનને અર્પણ કર્યું, એ કથા બતાવી. અષ્ટમ સ્કંદ વિશ્રામ કર્યો. નવમ સ્કંદમાં ભગવાનના રામ જન્મની કથા છે. બે અધ્યાયમાં રામચરિત માનસ છે, એટલે વિશેષ સમય તો નહીં લઈએ, એમાં બે જ અધ્યાયમાં છે. પણ એ રામચરિત માનસ સુધી પહોંચતા પહેલા એક કથા એવી છે. મનુ મહારાજના દીકરા શર્યાતિની દીકરી સુકન્યા, એમણે ચ્યવન ઋષિની આંખો ફોડી નાખી હતી. રાફડા થઈ ગયા હતા, તો રાફડાની અંદર બે પદાર્થો દેખાણા એટલે એણે સૂળ ભોંકી અંદર, તો આંખો ફૂટી ગઈ. જે ઋષિને અંધ બનાવ્યા એ સુકન્યાને એના જ પિતા મનુ મહારાજે, શર્યાતિ રાજાએ એના લગ્ન ચ્યવન ઋષિ સાથે કરી દીધા. પછી આગળ જતા મનુ મહારાજના એક દીકરાનું નામ છે નભગ. નભગના દીકરા થયા નાભાગ, જે પિતૃભક્ત હતા. એમને ત્યાં આગળ જતા પરમાત્માનો ભક્ત એવો ભગવાનનો વૈષ્ણવ એટલે અમરીશ રાજા પ્રગટ થયા છે. અમરીશ એટલે કે જેણે ભગવાનના એકાદશીના વ્રત કર્યા છે. અને આ સંસારમાં એકાદશી એવી છે કે તમને છેક વૈકુંઠ સુધીનો દરવાજો ખોલી નાખે. ભગવાનની એકાદશીના વ્રત એવા છે કે વૈકુંઠનો દરવાજો ખોલી દે. અહીંયા તમે જુઓ, અમરીશ રાજાએ એકાદશીના વ્રત એવા કર્યા કે ભગવાન નારાયણે રાજી થઈ અને પોતાનું સુદર્શન ચક્ર અમરીશ રાજાને આપી દીધું કે લે તારી રક્ષા માટે આ સુદર્શન ચક્ર. તો એણે વ્રત કેવા કર્યા હશે? એક જ દાખલો બતાવું તમને કેવો વ્રત કર્યું એણે. એમણે દુર્વાસા ઋષિને જમવા બોલાવ્યા કે બાપજી મહારાજ, એકાદશીના વ્રતોધ્યાપનનો દિવસ છે, તમે જમો પછી હું જમી લઉં, વ્રતોધ્યાપન કરી લઉં. તો અમરીશ રાજાના કહેવા પ્રમાણે દુર્વાસા ઋષિ જમવા આવ્યા, પણ સંધ્યાવંદનમાં બેસી ગયા તો બારસનો ભાગ સમાપન થઈ જવા આવ્યો, તોય એમણે સંધ્યા પૂરી ન થઈ. હવે બારસના ભાગ પેલા જો વ્રતોધ્યાપન ન કરે તો વ્રત તૂટી જાય. હવે શું કરવું? એટલે થોડાક બુદ્ધિશાળી લોકો એવું કહ્યું કે મહારાજ એક કામ કરો, તમે તો નિર્જળા એકાદશી રહ્યા છો અને તમે બ્રાહ્મણને જમવાની વાત કરી છે, પેલા હાથમાં પાણી લો, તુલસી પત્ર લો અને જલપાન કરી લો, એટલે વ્રતોધ્યાપન પણ થયું કહેવાય અને તમે બ્રાહ્મણને પેલા જમ્યા પણ ન કહેવાય.
એટલે રાજાએ વ્રતોધ્યાપન કરી લીધું. પછી ઋષિ આવ્યા, તો ઋષિ આવી અને પૂછ્યું કે રાજા તું જમ્યો કે નહીં? અરે બાપજી, તમને જમાડ્યા વગર જમાય, પણ મેં વ્રતોધ્યાપન કરી લીધું છે. અને દુર્વાસાને ક્રોધ આવ્યો, કૃત્યા ઉત્પન્ન કરી. એ કૃત્યા જ્યારે અમરીશ રાજાને મારવા જાય ત્યારે સુદર્શન ચક્ર એ કૃત્યાને મારી અને પછી એ જ સુદર્શન ચક્ર દુર્વાસા ઋષિની પાછળ પડ્યું. આગળ આગળ દુર્વાસા, પાછળ પાછળ ચક્ર જાય. દુર્વાસા બ્રહ્મા પાસે ગયા, <clears throat> બ્રહ્માએ ના પાડી. શંકર પાસે ગયા, શંકરે ના પાડી. જેનું સુદર્શન છે એની પાસે જાઓ. નારાયણ પાસે ગયા, નારાયણે કીધું આપણું હતું, આપણે આપી દીધું કે હવે જુઓ, મારું હતું, હવે મારું નથી. ભગવાન નારાયણે આપ્યા પછી એને કોઈ જાતનો એમાં મોહ માયા નથી.